નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ફરી એક વખત સરદાર વલ્લભભાઈ પટેલનો મુદ્દો હવે ઉઠ્યો છે અને એ પણ જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું નામ જે સરદાર વલ્લભભાઈ પટેલ પહેલા હતું એ બદલીને narendra modi stadium રાખવામાં આવ્યું છે, તેમને લઈને પણ હવે વિવાદ થયો છે. કારણ કે આજે અને આવતીકાલે એમ બે દિવસ જે કોન્સર્ટ યોજાવા જઈ રહી છે કોલ્ડ પ્લેની, એ જ દરમિયાન જ્યારે તમામ ખેલાડીઓ આવી રહ્યા છે, એ લોકોના ગાયકો આવી રહ્યા છે, લોકો આવી રહ્યા છે, તેમના સ્વાગત માટે હવે બેનરો લાગ્યા છે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં નહીં પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ છે તેમાં સ્વાગત છે. અને અત્યારે મુદ્દો ઉઠ્યો છે, બધી જગ્યા પર બેનર લગાવવામાં આવ્યા છે અને જે બેનરમાં ફોટા છે એ જેનીબેન ઠુંમર જે કોંગ્રેસના નેતા છે એમની સાથે પાટીદાર આગેવાન જે નચિકેતભાઈ મુખી છે તેમના પણ છે. એટલે સૌથી પહેલા તો આપણે એમની પાસેથી સમજીએ કે કેમ આવું કરવામાં આવી રહ્યું છે, હવે આ લોકોની શું માંગ છે. નચિકેતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં.
Thank you બેન.
હવે નચિકેતભાઈ, આ બેનર લગાવવામાં આવ્યા છે, બધી જગ્યા પર લખવામાં આવ્યું છે કે narendra modi stadium નહીં પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ.
સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનું નામ બદલીને narendra modi stadium કરી દીધું.
હમ
આજે નરેન્દ્રભાઈ એ એવું પ્રસ્થાપિત કરવા માંગે છે કે સરદાર સાહેબથી પણ મોટા નેતા થઈ ગયા છે અને સરદાર સાહેબનું જે ઇતિહાસ છે એને મિટાવવા માટેનો નિરર્થક પ્રયત્નો કરી રહ્યા છે. આજે કરમસદમાં પણ આણંદ નગરપાલિકામાં કરમસદને જે ભેળવીને એક પ્રયત્ન કરવામાં આવ્યો છે કે ભાઈ સરદાર જે પહેલા કરમસદ એટલે કે સરદાર એવું ઓળખાતું હતું, આજે એમણે એમનું એ જે વર્ચસ્વ અને જે ઇતિહાસ છે મિટાવવાનો પ્રયત્ન કર્યો છે.
હમ
એને એટલા માટે જ કરમસદના લોકો જાગૃત થઈ મોટી રેલી કરી અને આજે લોકો આવેદનો આપી રહ્યા છે.
હમ
અને આ લડાઈ એના માટે છે કે કરમસદને તમે રાષ્ટ્રીય દરજ્જો આપો. પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને એવી ગણતરી છે કે ભાઈ સરદાર તો ગુજરાતમાં સરદાર કરમસદના નામે કે કોંગ્રેસના નામે કે પાટીદારોના નામે ના ઓળખાવા જોઈએ. એમને તો એવી ગણતરી છે કે સરદાર તો કયા, તો નરેન્દ્ર મોદીએ 182 મીટરની પ્રતિમા બનાવી એ સરદાર, અને ગમે તેમ કરીને સરદાર સાહેબની પ્રતિમા અને સરદાર સાહેબનું જે ઇતિહાસ છે એને મિટાઈને પોતાનો ઇતિહાસ બનાવવા માંગી રહ્યા છે ગુજરાતની અંદરથી, કે ગુજરાતના મહાપુરુષોની અંદર સરદાર સાહેબ જે ગાંધીજી થયા, સરદાર સાહેબ થયા, પણ એ જ રીતે એ લોકો એ બધાનો ઇતિહાસ ગમે તેમ નાબૂદ કરી ગુજરાતના તો નરેન્દ્ર મોદી એવું પ્રસ્થાપિત કરવા માંગી રહ્યા છે.
હમ
એટલે આજે આ લડાઈ લડવી પડે છે કે આઝાદીની જે લડાઈની અંદર જે નેતાઓ હતા એમની જોડે તમારી તુલના ના થાય.
હમ
એ બધા એ લોખંડી પુરુષ હતા અને આ બધા પાખંડી પુરુષ છે.
આ જે રીતે બેનર લગાવવામાં આવ્યા છે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની આજુબાજુમાં, કોઈની પરવાનગી લેવામાં આવી હતી કે પછી એ જ રીતે લગાવી દેવામાં આવ્યા છે?
ના બેન, એ કોઈની પરવાનગીની જરૂર નથી અમને. જ્યારે અમારા સરદાર સાહેબના માન સન્માન અને સમાજની વાત આવે ત્યારે કોઈ પરવાનગીની અમારે જરૂર નથી. અને જ્યારે narendra modi stadium બનાવી દીધું ત્યારે નરેન્દ્ર મોદીએ કોની જોડે પરવાનગી લીધી હતી? હવે જો સરદાર સાહેબનું અસ્તિત્વ મિટાવવાના જો આવા પ્રયત્નો થઈ રહ્યા હોય તો સમાજે ખરેખર જાગૃત થવું જોઈએ. અને સરદાર સાહેબ એ માત્ર પાટીદાર સમાજના નથી, એ અઢારે અઢારે વર્ણના છે, આખા ભારતના, આખા અખંડ ભારતની જેને નિર્માણ કર્યું છે એવા સરદાર સાહેબના જ્યારે અસ્તિત્વનો અને વર્ચસ્વનો અને એમના ઇતિહાસના સાથે જો કોઈ ખંડન અને આ રીતનું જો કરવામાં આવતું હોય તો તમામ લોકોની એ જવાબદારી બને કે સરદાર સાહેબનો ઇતિહાસ એ મિટાઈ, કોઈની તાકાત નહીં મિટાઈ શકે અને એ તમામ લોકોએ લડવું જોઈએ અને તમામ લોકોએ આ રજૂઆતો કરવી જોઈએ. આ એ રજૂઆતના ભાગરૂપે સરકારની આંખો ખુલે એના માટે અમે આ બેનર વોર ચલાવ્યું છે અને જે કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપો એવી અમારી ડિમાન્ડ છે કે કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપો, જેથી સરદાર સાહેબ એ કરમસદના નામે પૂરા વિશ્વમાં ઓળખાય છે. તો એ એમનો જે ઓળખ છે એ જ્યાં સુધી ભારત રહે ત્યાં સુધી અખંડ ભારતના નિર્માતા સરદાર સાહેબ જ રહેશે એવું એને એ જ રહેવા જોઈએ અને એ જ નામ રહેવું જોઈએ. એ અમારી જે લોકોની પ્રજાની જે ડિમાન્ડ છે એના ભાગરૂપે આ બેનર લગાવવામાં આવ્યા છે.
આ તો અમદાવાદની અંદર અત્યારે કોલ્ડપ્લેનો જે કોન્સર્ટ આવ્યો છે, આ ના આવ્યો હોત તો પણ તમારે આ જ રીતે બેનરથી વિરોધ કરવો પડે. તમે બીજી કોઈ જગ્યા પર રજૂઆત કરી છે આ બધી બાબતે?
બેન, હમણાં કરમસદમાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું.
હમ
કરમસદમાં સંતરામ મંદિરના જે સંત પુરુષો એ તમામ લોકો રોડ ઉપર આવ્યા હતા, હજારોની સંખ્યામાં લોકો રોડ ઉપર આવીને આવેદન પત્યું અને સરકારને જાણ કરી કે કરમસદને તમે આણંદ નગરપાલિકાની અંદર ભેળવી ના દો, કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપો.
હમ
આવી ઓલરેડી ડિમાન્ડ ચાલી રહી છે ને એના માટે મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના કે જ્યાં ત્યાં રજૂઆતોના માધ્યમથી, આવેદનના માધ્યમથી બધી જગ્યાએ રજૂઆતો થઈ રહી છે.
એટલે તો એવું લાગે છે કે સરકાર તમારી વાત માનશે, કારણ કે જે રીતે આખા સ્ટેડિયમનું નામ બદલીને બદલવામાં આવ્યું, narendra modi stadium કરી નાખવામાં આવ્યું, ત્યારે પણ ક્યાંય પણ પાટીદારો કે કોઈ પણ વ્યક્તિનો મત લેવામાં નહોતો આવ્યો, તમે જેમ વાત કરી એમ. કારણ કે સરદાર પટેલનું નામ હટાવી દેવું અને narendra modi stadium કરવું એટલે ક્યાંક પાટીદારોને પણ ઠેસ પહોંચી હોય આમાં.
બેન, એ સમયે પાટીદારોએ વિરોધ કર્યો હતો, કોંગ્રેસના આગેવાનોએ વિરોધ કર્યો હતો, તમામે વિરોધ કર્યો હતો.
હમ
પણ આ ક્યાંક ના ક્યાંક જે હિટલરશાહી સરકાર જે પોતાના નિર્ણયો પ્રજા ઉપર થોપી દે છે એના લીધે જ આજે અમારે આ ફરીથી જ્યારે કરમસદનું આવ્યું ત્યારે અમારે રોડ ઉપર ઉતરવાની પ્રજા એટલે જ જરૂર પડી કે તમે એક વખત સરદાર સાહેબનું અપમાન કર્યું, તમે પાટીદાર સમાજનું અપમાન કર્યું અને હજુ પણ એની એ સિલસિલો ચાલુ છે. તો સમાજને બી જાગૃત કરવા માટેની આ સોશિયલ વર્કના ભાગરૂપે સમાજને જાગૃત બી કરી રહ્યા છીએ અને લોકોને એકત્રિત બી કરી રહ્યા છીએ અને આનું પરિણામ હવે આવશે અને ભારતીય જનતા પાર્ટી આ વસ્તુ ભોગવવી પડશે એમને અને આના માઠા પરિણામો હવે આવવાની તૈયારીમાં છે. એ ટૂંક સમયમાં જો સરદાર સાહેબનું આ જે અપમાન કોઈ અમે સહન નહીં કરી લઈએ અને ટૂંક સમયમાં આ બાબતે ગામડે ગામડે, જિલ્લા જિલ્લા, તાલુકા ગામડે બધી જગ્યાએ આના માટે જાગૃતિના કાર્યક્રમો રાખવામાં આવશે. લોકો સુધી અમે પહોંચીશું અને આ વસ્તુની રજૂઆત કરીશું અને સરકારના કાન ખોલીશું.
આ તો તમે અત્યારે કરમસદને રાષ્ટ્રીય દરજ્જો આપવાની વાત કરી, કાલે સવારે કોઈ બીજી જ્ઞાતિના લોકો પણ આવશે, જેમ કે પોરબંદરની વાત કરીએ તો ગાંધીજીને જે પોરબંદરનું છે એમને પણ રાષ્ટ્રીય દરજ્જો આપવાની માંગ કરવામાં આવશે, તો સરકાર આમાં વિચાર કરશે કે નહીં?
બેન, જો ભારત આઝાદ થયું, આઝાદ ભારતના જે લડવૈયા હતા જે એમના માટે જો એમની ઓળખ માટે એમનો ઇતિહાસ પેઢી દર પેઢી લોકો સુધી પહોંચે અને લોકો આ ઇતિહાસ વાંચે એના માટે જો રાષ્ટ્રીય દરજ્જો આપવો પડતો હોય તો એ કોઈ ખોટી વાત નથી.
હમ હમ
આજે તમે આજે 5-10 વર્ષની સરકાર જો નાના મોટા કાર્યક્રમો કરીને અને પોતાના નામે એ લોકો કલેક્ટર કચેરીઓ અને પોલીસ સ્ટેશનો એ બધું બનાવતા હોય અને પોતાના નામે પોતાના નામ નાખતા હોય તો આ તો મહાપુરુષો છે કે એમની તુલના થઈ શકે જ નથી.
હમ હમ
તો એમના માટે તો રાષ્ટ્રીય દરજ્જો આપવો જોઈએ જ, એમાં કોઈ મોટી વાત નથી. અને વાત એ છે કે ભાઈ આજે કરમસદને ની અવગણના કરવામાં આવી રહી છે, સ્ટેડિયમનું નામ બદલી નાખવામાં અને વડનગરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે.
હમ
તો તમે તમારા માતૃભૂમિનો વિકાસ કરો છો તો સાથે સાથે તમારે જે તે મહાપુરુષ જે તે જેનું જન્મસ્થાન હોય ત્યાં તમારે એની સાથે એના ઇતિહાસ સાથે સંછેડ ના કરવી જોઈએ. આ બસ આ એક જ રજૂઆત છે.
હા, એટલે જયારે પાટીદાર અનામત આંદોલન થયું હતું એટલે સરકારને પણ ખબર પડી ગઈ છે કે કઈ રીતે પાટીદારોનો પાવર છે. જો ફરી એક વખત આ જ રીતે પાટીદારો રસ્તા ઉપર ઉતરશે સરદાર વલ્લભભાઈ પટેલની માંગને લઈને, તો પણ સરકારે વિચારવું તો પડશે જ, કારણ કે નહીં વિચારે તો ફરી એક વખત ક્યાંક પાટીદાર અનામત આંદોલન જેવું એમને જોવું પડશે, એવું લાગે છે તમને?
હા, પાટીદારો રોડ ઉપર, પાટીદારો બહુ બુદ્ધિજીવી કોમ છે. પાટીદારો સરદારના નામે અને સરદારના વર્ચસ્વ માટે પાટીદાર સમાજની એકતા બતાવવા 100% રોડ ઉપર ઉતરશે અને સરકારને ખબર છે કે પાટીદારો આગામી સમયમાં ક્યાં ક્યાં નડી શકે એમ છે અને એટલા માટે જ પાટીદારોનું રાજકીય પ્રભુત્વ ગણો કે બ્યુરોક્રેટ્સમાં ગણો કે કોઈ પણ જગ્યાએ પ્રભુત્વ ધીમે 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 ખતમ કરવાનું જે ષડયંત્ર રચાઈ રહ્યું છે એ ષડયંત્રની નો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ષડયંત્રની સમાજને ગામડે ગામડે નાના મોટા અધિકારીથી લઈને કર્મચારીથી લઈને નેતા હોય કે નાનો સામાજિક કાર્યકર્તા હોય, બધાની જોડે આ એમનો જે મોડસ ઓપરેન્ડી છે કે પાટીદાર સમાજને કઈ રીતે દરેક સ્ટ્રીમમાંથી એમને ગમે તેમ કરીને એમનું વર્ચસ્વ ઘટાડવું, એ ના થાય એના માટે ગામડે ગામડે લોકો સુધી પહોંચવાની આ જે સરદાર સાહેબને લઈને અને સમાજની એકતા માટે પહોંચવાની જે વાત કરી છે એટલા માટે જ કરી છે કે સમાજે જાગૃત થવાની જરૂર છે, સમાજે જાગૃત થવું પડશે.
હમ હમ
નહીં તો આજે સરદાર સાહેબનું વર્ચસ્વ મિટાવવાની વાત થઈ રહી છે, કાલે પાટીદાર સમાજનું વર્ચસ્વ મિટાવવા માટે આ લોકો રાહ નહીં જોવે.
એટલે બેનરમાં મેં તમારા બેના જ ફોટા જોયા છે, નચિકેતભાઈ અને જેનીબેનના, તો બીજા કોઈ નેતા આમાં નહીં આવ્યા પાટીદાર સમાજના આ બેનર વિરોધમાં?
બેન, મોટા ભાગના પાટીદાર સમાજના જે નેતાઓ હતા એ બધા ક્યાંક ને ક્યાંક ભાજપમાં ગોઠવાઈ ગયા છે. હવે હું એ જ વાત કરું છું કે ભારતીય જનતા પાર્ટીમાં જે અમારા કોંગ્રેસના કે પાટીદાર અનામત આંદોલનના કે બીજા કોઈ પણ નેતાઓ એમાં ગયા અને પોતે ધારાસભ્યો થયા, જિલ્લા પંચાયતના પ્રમુખો થયા કે કોર્પોરેટર થયા કે પ્રમુખ સદસ્ય થયા, પણ એમનામાં પોતાના એમના નરેન્દ્ર મોદીને પૂછવાની કે એમની સામે રજૂઆત કરવાની એમનામાં કોઈ જાતની તાકાત રહી નથી. અને એ પોતે એમને બોલીએ નહીં શકતા, પૂછીએ નહીં શકતા કે કેમ ભાઈ તમે સરદાર સાહેબનું અપમાન કરો છો, કેમ તમે પાટીદાર સમાજનું અપમાન કરો છો. તો આવા જે લોકો અંદર ઘૂસીને જે માય કાંગલા થઈ ગયા છે, ગુલામ થઈ ગયા છે, એવા લોકોના અમારે પોતાની કે એવા લોકોના સમર્થનની કોઈ જરૂર નથી. જરૂર હોય તો એક જ એવી જરૂર છે કે જે કોઈ પણ પક્ષમાં હોય કે ગમે ત્યાં, પણ જો તમે તમારા સમાજ માટે નથી બોલી શકતા તો તમે એ વ્યક્તિ કોઈ પણ વિશ્વાસ લાયક નથી કે ગુણવત્તાને પાત્ર નથી. આવા લોકોને કદી લીડરશીપ અપાય જ નહીં.
હા, એટલે તમે પાટીદાર સમાજની વાત કરી કે જ્યારે એક થવાની વાત આવે છે ત્યારે અમુક જે ભાજપના નેતા હોય છે નથી થતા. આપણે અમરેલીમાં પણ જોયું છે કે હજુ સુધી પાટીદાર સમાજના ધારાસભ્ય છે અમરેલીમાં, તેમ છતાં નથી બોલ્યા. એટલે પછી આ મુદ્દે તો આપણે પછી વિચાર કરવો પડે કે આમાં જોડાશે કે નહીં, કારણ કે ઉપરી લેવલે જે બધી રજૂઆત થતી હોય એમાં ક્યાંક આ લોકો સહમત એમને થવું પડતું હોય છે.
બેન, તમે પાટીદાર અનામત આંદોલન જુઓ ને, એમાં કોઈ નેતા આયા નતા, કોઈ ધારાસભ્ય નતા, કોઈ આયા નતા, પણ જ્યારે પ્રજા સ્વયંભૂ રોડ ઉપર ઉતરે ત્યારે એ જે મુદ્દો સાચો હોય એના મુદ્દાને જ્યારે જરૂર હોય ત્યારે 100% પ્રજા રોડ ઉપર ઉતરે ને પ્રજા જ્યારે રોડ ઉપર ઉતરશે અને રજૂઆતો આની જ્યારે ધીમે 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 ઉગ્ર થશે ત્યારે આ સરકારના કાન ખુલશે. અને સરકારને તો જ્યાં સુધી કાન ખોલો નહીં ને ત્યાં સુધી એ સરકાર કોઈનું સાંભળતી નથી, કોઈનું કામ કરતી નથી. એટલે મને વિશ્વાસ છે કે પાટીદાર સમાજના જે આગેવાનો, યુવાનો અને સમાજનો નાનો મોટો વર્ગ છે એ આ વસ્તુને સમજશે અને જલ્દીથી જલ્દી આ વસ્તુની રજૂઆતો કરશે અને સરકારના કાન ખોલીશું.
બિલકુલ નચિકેતભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જે રીતે આપણે બેનર વિરોધ જોયો છે સરદાર વલ્લભભાઈ પટેલને લઈને કે જે narendra modi stadium છે એમની જગ્યા પર સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમમાં આજે બધા કોલ્ડપ્લેની કોન્સર્ટ થવાનું છે, એમાં તમામ જે આવી રહ્યા છે તેમનું સ્વાગત કરવાના જે બેનર લાગ્યા છે. હવે એ જોવાનું છે કે ફરી એક વખત સરદારના નામે હવે કોણ જે ચાવ કરી રહ્યું છે તે પણ નથી સમજાતું. એટલે જે નચિકેતભાઈએ જે વાત કરી તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.